એક ભલો માણસ. એક ભલો માણસ લઘુ નવલનું સ્વરૂપ ધારણ કરતી નાયક ઓચ્છવલાલની ભલમનસાઈથી કાંચન મૂલ્યવાદી બનવા સુધીની જીવન સફરને વણી લેતી ગાથા છે. ઓચ્છવલાલ સીધી લીટીમાં જીવનારો માણસ હતો, પણ બેવફા માણસની પાખંડી લીલાએ તેને ક્યાંથી ક્યાં અધપતિત કરી નાખ્યો તેનું આલેખન અહીં થયું છે. ઓચ્છવલાલની સંવેદના દ્વારા બાહ્ય જગતનું નિરૂપણ કરતાં તેના વ્યક્તિત્વમાં આવેલા આમૂલાગ્ર પરિવર્તનનો કથા વિષય લઈ અને આ લઘુનવલ આપણી સમક્ષ આવે છે. લઘુનવલ પાત્રની ઉત્ક્રાંતિ સાધતી હોય છે. ક્રાંતિનો શબ્દાર્થ થાય છે પરિવર્તન. તેથી ઉત એટલે ઉર્ધ્વ દિશા તરફ પરિવર્તન અથવા ધ્વન્યાર્થ સંકેતાર્થ લઈએ તો અધોગતિ પણ પરિવર્તન જ કહી શકાય ને. આ લઘુનવલમાં ઓચ્છવલાલમાંથી ઉત્સવ પરીખ સુધીનું પરિવર્તન સર્જકે દેખાડ્યું છે. ઉત્સવ તત્સમમાંથી ઓચ્છવ અપભ્રષ્ટ રૂપ ભાષાશાસ્ત્રની દ્રષ્ટિએ ગણાય, પણ અહીં ઓચ્છવમાંથી ઉત્સવ થયાનું સર્જકે દેખાડ્યું છે. છતાં ઉત્સવ એ ભ્રષ્ટ જીવ છે. અહીં ચારિત્રિક પરિવર્તન જોવા મળે છે. અહીં ઓચ્છવલાલ ગુણવંત શેઠનો સીધો સાદો મહેતાજી, લાખ રૂપિયાનો માણસ પોતાની વફાદારીની કદર ન થતાં પોતાની સાર માણસાઈનો નિર્દયી રીતે થયેલો દુરુપયોગ જોતાં ઓચ્છવમાંથી ઉત્સવ પરીખ બની દુન્યવી દ્રષ્ટિએ સુખી પણ આત્માના અવાજ મુજબ દુઃખી અને અધમ થઈ જતાં જિંદગી વિશે એક બાજુ પશ્ચાતાપ અને બીજી બાજુ આગતિકતા અનુભવે છે એની કથા છે. વ્યક્તિત્વ કેવો યુ ટર્ન લે છે અને છતાં સજાગતા દાખવી રહે છે એ વાત લઈને આવતી આ કથાની ભાવના કલામય રીતે કથામાં મૂર્ત થયેલી જણાય છે. ભલાઈથી બુરાઈ સુધીનું સફરનું જીવંત આલેખન કરવામાં ભ્રષ્ટાચારી અને સ્વાર્થી દુનિયાને નિમિત્ત બનાવતી આ કરુણાંતિકાનું સૌથી મહત્ત્વનું આકર્ષક તત્વ છે એની પાત્ર સૃષ્ટિ. ઓચ્છવલાલની ભલમનસાઈ, વફાદારી, નિષ્ઠા, સચ્ચાઈ, પ્રામાણિકતા, સરળતા, નિર્દંભતા જેટલા અંતિમ તેટલા જ વ્યક્તિત્વમાં વળાંક આવતા અનૈતિકતા, બેવફાઈ, અપ્રામાણિકતા, કપટ, દંભ અંતિમ બતાવવામાં સર્જક સફળ થઈ શક્યા છે.
વિશિષ્ટ પરિસ્થિતિમાં પાત્રનું ચિત્ત જુદી જુદી વૃત્તિઓ વચ્ચે કેવું દોલાયમાન થતું રહે છે, લાગણીઓના કેવા ઘમસાણ અનુભવે છે, વાણીના કે નિર્ણયના પ્રસંગોમાં કેવો દ્વૈધીભાવ અનુભવે છે એનું આલેખન કરવાનું લઘુ નવલનું કાર્ય અહીં પ્રત્યક્ષ દેખા દે છે. વ્યાપારી માનસ ધરાવતા, રગેરગમાં સ્વાર્થ અને મતલબ સિવાય કશું જ ન જોતા ગુણવંતરાય શેઠ પોતાની ઠરેલ ધર્મભીરુ પત્નીનો હાથા તરીકે ઉપયોગ કરવામાં નાનમ અનુભવતા નથી. માણેકબા પ્રત્યેની ભક્તિ ઓચ્છવલાલ માટે ભોરિંગ બની બેઠી. મહેલમાં જતાં પગલાં હવે જેલ તરફ જતાં થઈ ગયા. શેઠાણી પ્રત્યેના આદરે ઓચ્છવલાલની જિંદગીની ચાદર મેલી કરી નાખી. પોતાની જિંદગીને શા કામની સમજનાર ઓચ્છવલાલે શેઠના કામની કરી નાખી. વ્યક્તિની સંવે સ્વકીય સંવેદના પર સર્જક પોતાનું લક્ષ્ય કેન્દ્રિત કરે છે, તેથી સીમિત ફલક હોવા છતાં ધારી અસર ઉપજાવી શકે છે. કથાગત કાળાવધિ પ્રમાણે છ મહિના જેલના અને ઉત્તરયાત્રા છ મહિના જેટલી બતાવી લઘુ નવલની સમયમર્યાદાનું સીમિત ફલક સર્જકે જાળવી રાખ્યું છે. લઘુ નવલની સુબદ્ધતાનો ઘણો મદાર તેનો સર્જક મુખ્ય ચરિત્રની સાથે કૃતિના તમામ અંગો કલાત્મક રીતે કેટલે અંશે સંકલિત કરે છે તેની પર રહે છે. લઘુ નવલ આમ ચરિત્રલક્ષી સ્વરૂપ છે. નરેશ વૈદના મતે લઘુ નવલ વાસ્તવને તાકતું સ્વરૂપ હોવા છતાં વ્યક્તિના આંતરજીવનની વાસ્તવિકતાને ઉર્મિલક્ષી ભૂમિકાએ વિષય બનાવે છે. લઘુ નવલમાં વૈયક્તિક વૃત્તનો મહિમા છે. આથી તેમાં ભૌતિક કે સામાજિક વાસ્તવની નહીં, વ્યક્તિના ચિત્તની, સંવેદનની, આંતરવાસ્તવની અભિજ્ઞતા પ્રગટ થતી હોય છે. અસ્તુ.